નવલા નોરતામાં શક્તિ સ્વરૂપે મા શક્તિના વિવિધ સ્વરૂપોમાં બાળકો માટે વેશભૂષા સ્પર્ધા તથા મંડળના સભ્યો માટે ગરબા શણગાર અને આરતી પૂજાની થાળી શણગાર સ્પર્ધાનું આયોજન તથા નવલા ગરબાનું રાસોત્સવ કાર્યક્રમ પ્રમુખ સ્વામીનગર રાજગોર મહિલા મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત આજની સ્પર્ધામાં ભાગ લેનાર બાલદેવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મંડળના બહેનો દ્વારા 1થી 11 વર્ષના કન્યાકુમાર એટલે કે બાલવૃંદો માટે વેશભૂષાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં 45 જેટલા બાળકોએ ભાગ લઈ આદ્યશક્તિ મા જગદંબાના વિવિધ સ્વરૂપોમાં તૈયાર થઈ માની આરાધના કરી સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બાળકોને તથા 1, 2, 3 નંબર ઉપર વિજેતા થનાર નિર્જળ, દ્વિત, કાવ્ય, દ્વિજા, કિશી અને કશાની સહિતના બાળકોને મંડળ તરફથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બીજા ચરણમાં મંડળના બહેનો માટે ગરબા શણગાર સ્પર્ધા અને આરતી પૂજાની થાળી શણગાર સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં મંડળની બહેનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. જેમાં ગરબામાં આરતી પ્રણવ પ્રથમ, મીનાક્ષી પેથાણી બીજું, તો આરતી સ્પર્ધામાં કાજલ ગોર પ્રથમ, મીનાક્ષી મોતા દ્વિતીય વિજેતા જાહેર થયા હતા, જેમને મંડળ તરફથી પ્રોત્સાહિત રૂપે ઇનામો આપી અભિવાદન કરવામાં આવ્યું હતું તથા બંને સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બહેનોને મંડળ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. રાસ ગરબામાં ભક્તિબેન, આરતીબેન તથા પ્રવીણાબેન વિજેતા થયા હતા, તો વેલ ડ્રેસમાં વૃંજાબેન વિજેતા થયા હતા, તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના આ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનાર બાળકો માટે વિવિધ ઇનામોના દાતા તરીકે મીનાક્ષીબેન પેથાણી, ચંચળબેન ગોર, તૃપ્તિબેન ગોર વગેરે સહયોગી દાતા રહી અનમોલ સહયોગ આપ્યો હતો. આજની આ સ્પર્ધા અંગે ભુજ રાજગોર સમાજના વિવિધ મહિલા મંડળના આગેવાનશ્રીઓ ખાસ ઉપસ્થિત રહી સ્પર્ધકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.